જીવનમાં જે કોઈ પણ જીવ આવ્યો છે, જેને ગૃહસ્થ જીવન અપનાવ્યું છે, ગૃહસ્થ જીવનની અંદર બંધાયેલો છે, અને જ્યારે એના ગૃહસ્થ જીવનની શરૂઆત થાય એટલે મોટામાં મોટો સૌથી વધારેમાં વિશેષ પ્રેમ હોય એને, તો એને પોતાના સંતાનોથી હોય છે. આમાં સંતાનોમાં એવું છે કે અહીંયા કેવું છે કે જેને સંતાનો હોય, આમાં સંતાનો માટેના દુઃખો અલગ અલગ હોય છે. પહેલાં તો જેને સંતાન ના હોય કશું, તો એને દુઃખ, ભગવાનને બાધા રાખશે, અલગ અલગ દેવી દેવતાઓને ભજશે કે કંઈક પ્રાર્થના કરશે કે મને સંતાન પ્રાપ્ત થાય, એવી એવી કઠોર આકરી બાધાઓ માને. એટલે જેને સંતાન નથી એને આ સંસારમાં દુઃખ છે. પછી જેને માત્ર પરમાત્માએ દીકરી જ આપી છે, તો ઘણાને એવું હોય કે ભાઈ દીકરી છે, એક દીકરો આવે તો સારું, એટલે દીકરીથી સંતોષ માને એને તો કોઈ વાંધો જ નથી. પણ જેને દીકરી આવ્યાથી સંતોષ નથી અને પુત્ર રત્ન જોઈએ છે તો પાછું એનું દુઃખ. પહેલા સંતાન નથી એનું દુઃખ, પછી જો ભગવાનને દીકરી આપી હોય તો દીકરીથી સંતોષ નહીં કે ભાઈ એક સંતાન હોય એક બાબુ હોય તો સારું, એટલે સંતાનનું દુઃખ. હવે પરમાત્માએ કદાચ દીકરોએ આપ્યો દીકરીના બદલે, કદાચ એકના બદલે બે દીકરાઓ આપ્યા, પણ એ બે દીકરાઓમાં જો એક દીકરો સારું રાખતો હોય અને એક દીકરો સારું ના રાખતો હોય એનું દુઃખ. બે દીકરા પરમાત્માએ આપ્યા હોય તો એક આપણને સારું રાખે ને એક ના રાખે તો પાછું એનું દુઃખ. અને ઘણાને એવું હોય કે બે ના બદલે ત્રણ આપ્યા હોય ને ચારે આપ્યા હોય ભગવાને, પણ જો ચારમાંથી એકય હામું ના જોતા હોય તો એનું દુઃખ, કે ચાર ચાર છોકરાઓ છે પણ કંઈ સામું જ જોતા નથી. હે, એટલે દુઃખ આ સંસારમાં કોઈ સંતોષ જેવી વસ્તુ છે જ નહીં. કંઈક ના કંઈક દુઃખ પ્રાપ્ત થાય થાય. વાસ્તવમાં જીવ એ ભૂલી જાય છે કે ભાઈ આ જે સંતાન છે, પત્ની છે, પરમાત્માએ પૂર્વજન્મના કંઈક કર્મો લખ્યા છે અને કર્મોના આધારે એકબીજાનું ઋણાનું બંધ છે એટલે આપણે મળ્યા છે. હવે તમે પક્ષીઓ લો, પક્ષીઓ જે હોય એ માળાની અંદર નાનું બાળક હોય ત્યારે એને ચણ આપે, બહારથી ચણ લઈને ચાંચમાં લાવી અને એ બચ્ચાને ખવડાવે અને બચ્ચું મોટું થાય એટલે એની રીતે ઉડી જાય. પછી આમને આ મારા માતા પિતા છે ને એમને મને મોટું કર્યું, એવું પક્ષીમાં કોઈ એવી બુદ્ધિ હોતી નથી, પશુમાં કોઈ એવી બુદ્ધિ હોતી નથી.
પણ મનુષ્યને ભગવાને બુદ્ધિ આપી છે એટલે મારું મારું કરે, અને એ મારું મારું જે કરે એની અંદર જ્યારે સંતાનો તરફથી તમારા કહ્યામાં ના રહે, તમારું કયું સાંભળે નહીં, એટલે તમને તરત દુઃખ થાય. ભાઈ આ છોકરો છે ને મેં આવી રીતે મોટો કર્યો ને આમ એને પહોંચાડ્યો, પણ મારું હવે સાંભળતો જ નથી, એટલે એનું દુઃખ. અને સંતાન જો સારું મળે અને સંતાન તરફથી તમારી બધી મનોકામના પૂર્ણ થતી હોય તો એ સુખ. તો પછી આગળની બીજી કોઈ જગ્યા એવી હોય કે જે દુઃખનું કારણ શોધે. હવે સંતાન મોટું થયું હોય, તમારા કયામાં હોય, માનતો હોય, બધું જ કરતો હોય, પણ કદાચ એના લગ્ન મોડું થતું હોય, લગ્ન ના થતા હોય તો એનું દુઃખ. લગ્ન થયા હોય ને જો એના ત્યાં સંતાન ના થયું હોય તો પાછું એનું દુઃખ કે ભાઈ આટલા વર્ષ થયા, 3-4 વર્ષ થયા તો હજુ સંતાન નહીં. એટલે મમતા જે છે ને એ કોઈ દિવસ ઓછી થતી નથી. દરેક જીવ મમતાથી બંધાયેલો છે.